શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર દોસ્તો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ કાર્યક્રમમાં. ઇંદિરા એકાદશીની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે આપણે સાંભળીએ ઇંદિરા એકાદશી કથા અને મહાત્મય. મિત્રો, ઇંદિરા એકાદશી ભાદરવા માસ કૃષ્ણ પક્ષમાં શ્રાદ્ધ પક્ષમાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. પદ્મપુરાણમાં ભગવાન વિષ્ણુ કહે છે, જે મનુષ્ય પોતાના પિતૃઓને પૂજે છે તેના પર હું સદાય પ્રસન્ન રહું છું. તવ તત્વમ ન જાનામિ કીદ અસો અસી નારાયણ યાદસો અસો નારાયણ તદ્વશાય નમો નમઃ. હે નારાયણ, અમે આપનું તત્વ જાણતા નથી, આપના મહિમાનો પાર પામી શકાતો નથી. આપ જેવા છો, જ્યાં પણ છો, હું આપને પ્રણામ કરું છું. પ્રભુ, અમારો આ સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરો. ભક્તજનો, આજે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારી લક્ષ્મી નારાયણનું પૂજન કરવું, ધૂપ દીપ કરી પ્રભુની આરતી ઉતારવી, પિતૃદેવની પૂજા કરવી, પૂજામાં જળ ભરીને કળશ મૂકવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો, આપણી મનોકામના ભગવાન નારાયણ આગળ જણાવવી. પૂજા આરતી કર્યા બાદ આ જળ ભરેલ કળશ લઈને દેવ મંદિરે જવું. જ્યાં પીપળાનું વૃક્ષ હોય ત્યાં જળ અર્પણ કરવું. પીપળાના વૃક્ષના થડ પાસે ઘીનો દીવો કરવો અને પીપળાની પ્રદક્ષિણા કરવી. 3, 11, 21 જેટલી આપણી શ્રદ્ધા અનુસાર પ્રદક્ષિણા કરી શકાય. અને આ પ્રમાણે મંત્ર બોલવો, ઓમ નમો નારાયણે નમઃ, ઓમ નમો નારાયણે નમઃ. પીપળાના વૃક્ષમાં ભગવાન નારાયણનો વાસ છે, માટે ભગવાન નારાયણ આપણી પર પ્રસન્ન થાય છે અને આપણા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃઓના આશીર્વાદથી ઘરમાં કલહ કંકાસ થતો નથી. પિતૃઓના આશીર્વાદથી સુખ શાંતિ મળે છે. જીવન આનંદ મંગલ પસાર થાય છે. તો મિત્રો, આજે સાંભળીએ ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશી કથા. શ્રી યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, હવે તમે કૃપા કરીને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો. આ એકાદશીનું નામ શું છે તથા આ એકાદશીનું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા છે. આ એકાદશી વ્રત કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તેની કથા નીચે મુજબ છે. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો પ્રતાપી રાજા રાજ્ય કરતો હતો.
તે પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય આદિથી પૂર્ણ તથા સદૈવ શત્રુઓનો નાશ કરનારો હતો. એક સમયે તે પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા રાજાએ અર્ઘ્ય આદિથી તેમની પૂજા કરીને આસન આપ્યું. મહર્ષિ નારદ બોલ્યા કે હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ છે. હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા બોલ્યા કે હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી મારા સમસ્ત યજ્ઞકર્મ આદિ સફળ થઈ ગયા છે. હે દેવ, હવે તમારી શી આજ્ઞા છે? ત્યારે નારદજી બોલ્યા કે હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજની સભાની મધ્યમાં તમારા પિતાને બેઠા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની, દાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનું વ્રત બગડી જવાથી યમલોક ગયા છે. તમારા પિતાએ મારે જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે, જે મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના ખરાબ કર્મના કારણે જ આ લોક મળ્યો છે. જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરે અને એ વ્રતનું પુણ્ય મને આ અર્પણ કરે તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી છૂટીને સ્વર્ગલોકમાં વાસ કરું. જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ખૂબ દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ પૂછી. ત્યારે નારદજી બોલ્યા કે હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પ્રાતઃકાળ સદા શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ અને એ સમયે જળમાંથી નીકળી શ્રદ્ધાપૂર્વક પિતૃઓને શ્રાદ્ધ કરવું અને એ દિવસે એક સમય ભોજન કરવું, રાત્રિ પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું કે હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ. તે પછી કાલે ભોજન કરીશ. હે ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો, તમે મારા વ્રતને નિભાવો. આ પ્રમાણે આચરણ કરીને બપોરે શાલિગ્રામની મૂર્તિ સ્થાપિત કરવી, ઉત્તમ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો, વિષ્ણુ ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા કરવી અને રાત્રિ જાગરણ કરવું. આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવો સહિત ભોજન કરવું. હે રાજન, આ ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. હે રાજન, જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજી અવશ્ય જ સ્વર્ગમાં જશે.
રાજાએ ઇંદિરા એકાદશી આવવાથી તેનું વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવ સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખો ભોગવી અંતમાં સ્વર્ગમાં ગયા. તો મિત્રો, આવો ઇંદિરા એકાદશીના વ્રત કરીને તેનું પુણ્ય આપણા પિતૃઓને અર્પણ કરી તેમના આશીર્વાદ મેળવી લઈએ. બોલો પિતૃદેવાય નમઃ. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર નવા ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી જાય. ધન્યવાદ.